જિલ્લા મથક પાલનપુર ખાતે અર્બુદા માતાજીના પ્રાગટ્ય દિવસની ઉજવણી કરવામાં આવી હતી. આ પ્રસંગે વ્યસન મુક્તિ અને રક્તદાન કેમ્પનું આયોજન કરી સમાજમાં લોકજાગૃતિ લાવવાનો પ્રયાસ કરવામાં આવ્યો હતો. બનાસકાંઠા આંજણા પટેલ સમાજમાં કુળદેવી અર્બુદા માતાજીના આજે અગિયારસના દિવસે પ્રાગટ્ય દિવસની ઉજવણી કરવામાં આવી હતી. આ માતાજીના પ્રાગટ્ય દિવસ પ્રસંગે સમાજના લોકો પરંપરાગત પહેરવેશ ધારણ કરી મોટી સંખ્યામાં ઉપસ્થિત રહી માતાજીના દર્શન કર્યા હતા. ધાર્મિક અવસરે સમાજમાં લોકજાગૃતિ ફેલાય તેવા આશયથી જુદા જુદા કાર્યક્રમ યોજાતા હતા. મા અર્બુદા માતાજીના પ્રાગટ્ય દિવસની ઉજવણી લઈને સમાજમાં લોકજાગૃતિ ફેલાય તેવા કાર્યક્રમોનું આયોજન કરવામાં આવ્યું હતું. જરૂરિયાતમંદ દર્દીઓને ઇમરજન્સી સમયે સમયસર રક્ત મળી રહે તે માટે રક્તદાન કેમ્પનું આયોજન કરવામાં આવ્યું હતું. રક્તદાન કેમ્પમાં યુવાનોથી માંડી ઉંમરલાયક વડીલોએ પણ ઉત્સાહભેર રક્તદાન કર્યું હતું. તેમજ સમાજ વ્યસનથી દૂર રહે તે માટે જુદા જુદા બેનર લગાવી વ્યસન મુક્તિ અભિયાનના ભાગરૂપે સમાજમાં લોકજાગૃતિનો સંદેશ આપવામાં આવ્યો હતો. સમગ્ર બનાસકાંઠા જિલ્લામાંથી અર્બુદા માતાજીના દર્શન કરવા માટે લોકો ઉમટ્યા હતા.
બનાસકાંઠા આંજણા પટેલ કેળવણી મંડળ અને પાલનપુર શહેર ચૌધરી પરિવાર મંડળ માતાજીનો આજે અમારે અર્બુદામાનો પ્રાગટ્ય દિવસ છે અને સર્વે સમાજના લોકો આજે અહીંયા માતાજીના દર્શન કરી શકે. એ સિવાય આપ જોઈ શકો છો કે રક્તદાન કેમ્પનું આયોજન છે અને રક્તદાન કેમ્પમાં 70થી લઈને 20 વર્ષ સુધીના યુવાનોએ આજે અહીંયા રક્તદાન કર્યું છે. માતાઓ બહેનોએ મોટી સંખ્યામાં રક્તદાન કર્યું છે. એ સિવાય આપણી જે પૌરાણિક સંસ્કૃતિ છે એને એ પરંપરા અનુસાર ડીજે કે બેન્ડ કે નહીં, પણ જે દેશી ઢોલ અને શરણાઈના તાલે માતાઓ બહેનો માટે અહીંયા દેશી નૃત્યો ગરબા કરી શકે એની વ્યવસ્થા છે, ભોજન પ્રસાદની વ્યવસ્થા છે, માતાજીના મંદિરના દર્શન કરી રહ્યા છે. એટલે સંપૂર્ણ ભક્તિમય માહોલમાં આજે અહીંયા ઉજવણી થઈ રહી છે અને સર્વ સમાજના ભાઈઓ બહેનો આજે અહીંયા ભાગ લઈ રહ્યા છે. એ ખૂબ આનંદની વાત છે અમારા.
આ ધાર્મિક અવસરે હોમ હવન, સાંસ્કૃતિક કાર્યક્રમ સહિત સમાજ વ્યસનોથી દૂર રહે તે માટે વ્યસન મુક્તિ અભિયાન થકી લોકજાગૃતિ કેળવવાનો પ્રયાસ પણ કરાયો હતો.